બે જણાનું ધંધા મોડ્યા તમે હવાર હવારમાં એમ કહેજો મને.
આપણા ટોળામાંથી ચીચી પણ મને કોણ લાગે તને?
હું
મારા જેવા ફરતો મને હોય ને એ જ સરપંચ બને કે
તને હું રાખજે ખબર? ઘડો રાખજે, ગટુન ઘડો.
પણ બન્યો તો હું જ બન્યો એમ.
તારી જો હું તો હારા કોમ થયા વાતો ચેવી કરી બાકી.
હું તો દારૂ રહ્યો, મારા પાસે કોઈ ના હોય.
નહીં, પણ તારા આબાનું સચાણ એમ કે મને પેલા.
ફોન મેલ, ફોન મેલ.
હા મેલું મેલ.
તમે બાજરી વાતા રહેજો, પેલા સરપંચ બની જાય ગામના.
આ ફૂટ્યો
એ તમારા ઘર ઉલાવવાનું ગયા તો એ તો હવે ક્ષેત્રામ રખડા વાળાને શું ખબર પડે હવે?
અલે હારા હારા સંબંધો જોવી ગોમમાં અને તારા વોટિંગ આવે આખા ગોમનું, તાને એમનેમ નહીં જીતાતું યાર.
હા હા, ગટિયો નહીં ગટિયો એ સરપંચ બનવાનો.
હવે
આપણે રઘુજી દારૂડિયા ઉપ સરપંચ હમણાં ભગત નહીં ઈયન પેલા શું રાખ્યા એ હું ભૂલી ગયો.
હા, હું વાત કરો હો. હા, પેલા કટ ઈ કોક ડેલિગેટ
છેલ્લા સભ્ય હશે.
હા, ડેલી કર રાખ્યા ઈયન.
કરતી બનાવી. હું કહું બાનો વાવડો રે ને અટાણો મેલ દઈએ.
એ ઉસી લાઈન કરીએ આપણે.
હા તો ગમે તે કરવું પડશે ને, પૈસા આખા ગામમાં વેરવા પડશે. પેલા જઈએ ફોર્મ ભરવા, પછી આગળ કોમ હેડશે.
હા
હે ગટાઈ, ફોર્મ તો ભરી ના, પણ તમને એટલી ખબર નહીં પડતી માતાજીએ દર્શન કરવાની?
હા હા, એ તો જતા દર્શન કર્યો હતો ને.
હમ હવે ભેટી કરીએ એટલે હું.
એ ઓમ કરી તું ખાલી દર્શન કરવા પડી યાર ભલા મોણા.
હા, એટલે હવે ફેરથી દર્શન કરી લઈએ કે આપણે જીતી જઈએ એમ સુખ શાંતિ.
હા
એવું
હા હેલો,
એ માં સરપંચ નું ફોર્મ ભરવા જઈએ અને જીતાડજો માં, આશીર્વાદ લો માતાજીના. હાર આવું.
શા મોટા ભાઈ
હા
મજામાં? મોટા ભાઈ,
હા
મોટા ભાઈ,
હું કહું,
અને હું કહું કે સરપંચમાં ફોર્મ ભરીને આવ્યો હું, તમારો કિંમતી વોટ તમારા ભાઈને આપજો.
હા, અમે ભરવા
એ
મને આપજો યાર.
જઈએ.
હવે
મોટા ભાઈ હિન તો આપડે કેવું મોણી હે તાને આપડા ગમે
હા, અલે અરે લે મને આપણા ભાઈ એમ
હા તો
હા હા,
તારા ગમે તેવા આપણા ભાઈ જ છે ને.
હા તો મારા
તમારો તમારા ડોશીઓનો બસ તમારા હાવ બધા કુટુંબનું રે ને વોટ અમન આલજો હો.
આ ગટુજીને આપજો.
હા પણ વાપરત ખરી મારા જાણા ભાઈઓ, હું હવે ફોર્મ ભરવા જાઉં.
તારે
તમારું તમારા ડોશીઓનું બધું વટ મને આલજો હો.
હા, તમે આલજો બા વોટ બા. હા, તમારા ડોશીનું.
હો હું કીધું તમારા દારૂડિયા ગેંગ ને બધાને કહેજો
હે
એ
ગોપરોજી ઉભા હી હો.
જેટલી કાળ સરપંચ નતો ઉભો રહ્યો એટલી કાળ મારો ભાઈ હતો, હતું મારો વિરોધી, બરોબર?
હા,
એટલે
તને યાર શરમે ના આવી યાર, અમાર હોમું ફોર્મ ભરતા.
તાણ
બદલે રંગ લ્યા કાચંડો.
હા
હા કાચંડો રંગ બદલી નાખ્યો.
રંગ છો બધું એ તાન ક્રિકેટ જ છી વાત કરી.
હજુ ફોર્મ ભરી આવ્યો હી, જીતી જો નહીં, ગરમી ના કરે હો.
હા, એ નહીં, આ ઘટ્યું, આ દોઢ ફૂટી ફોર્મ ભરી નાખી પાહું અને આપણે
તું તો જીતવાના જ છીએ.
તારા ઉભું આ હોય ઉભું હતો
યાદ કરે ને પછી અમે ભરીએ જ નતા.
અલ્યા
પણ તમને યાદ કરવાનો હતો પણ ચાણ કે જાણે પ્રચાર કરવાનો હતો ને તાણ
દેખાતું નહીં.
હા
એ પ્રચાર અમે અમાર અમારો કરશું પ્રચાર હવે તો.
એ તો તમને
તારા જોડે હું ફૂંચી ખાવા હતું લે, પ્રચાર કરે લે.
હા
આપણે રાતો રાત પૈસા વેરીને લે વોટિંગ બધા ખરીદી લે.
હા બધા
આવો જો તું ખાલી
પૈસાથી જીતાતું નહીં, એના માટે માણસે જોવો. અને મારામાં ઘણા માણસે,
તારા મોસમ મોનસાઈ
નેટવર્ક જોવો એના માટે નેટવર્ક
હા
ઘણા માણસોને એવું લાગે ને કે હારે ભાઈ મોણા રે ને દિલનો ફોડો અને કોમ સારું કરશે, અને
જાગ લે.
એ નહીં,
આ તો કે પૈસા ખવો એમ તને એવું થાય.
અલે પૈસા ખાવું નહીં, આ પી પીને તો સંબંધ હારો રાખ્યો લે.
એ અમારો ઉપસરપંચ, ઉપસરપંચ
એ તમારા કરતા મારા નેટવર્ક બહુ મોટું હ.
દારૂ
મારા પાછળ જેટલી ગેંગ છે ખબર હતા ને, એટલા તો તને કોઈ ગામમાં ઓળખતું નહીં હોય ભલા મોણા.
દારૂડિયા ગેંગ ઈ વફા ઈ ઓય
ઉપસરપંચ આપણે બોલીને નહીં બગાડવાનું.
કરીને બતાડવાનું.
કરીને હા,
એ એ બધી અમે ખરીદી લ્યા એક એક પોટલીમાં.
વફા રે
અમારા ઉપસરપંચ આગળ તમને નહીં બોલવાનું યાર.
આરે
અમારા ઉપસરપંચ એ વાત તો આપણે યાર, અમારું ઉપસરપંચ નું મગજ કેવું યાર ખબર?
ઓય
દારૂ
દારૂડિયા શું હોય તારી
ઉકેલામાં પડી જાય એવું.
અલે હમણાં
ગરમી નહીં વફડ. હાલ હજુ ફોરમ જ ભર્યું તમે ને અમે ભરવા જઈએ. હજુ તો ચૂંટણીનો પ્રચાર થાય અને પ્રચાર થઈને ચૂંટણી લડા, ચૂંટણીનું પરિણામ આવે ને તારે તમે તાર જે હુરું ફૂટવું ફૂટી જાજો.
પરિણામ આવે ને એટલે લે રોયામ તાકશો, રોયામ તાકશો કે કે ભાઈ અમે ચૂંટણીનું ફોર્મ તો ભર્યું, પ્રચાર કર્યા અમે થાકે અને પેલા ગટુજી જીતી ગયા છે અને સરપંચ બની ગયા એમ.
હવે ખુરશી બેઠો હોય તો દેખાય ના હાર્યું હવે.
હે
હવે તું એટલા ખુશી બેઠી હોય ને તો પેલા ઊંટિયા જેવું લાગે કે આલે આવું સરપંચ હોય, હળી ગયેલું સરપંચ હોય.
હે
અલ્યા
અમે તો ફોર્મ ભરીને આયા બરોબર, પણ તમે તો મારો ભગવાન કરે તમે ફોર્મ જ ના મરો.
હા
એટલે દારૂડિયા મળી જાય, ચિંતા ના કરતો એની.
એટલે પેલી કચેરી બંધ થઈ જાય તો મને જતા જતા લે જો.
ના થાય લે, એ તો
અત્યારે અમે
હે
જોઈ લે, જોઈ લે
અમે હા ને
ખરા
ખાલી.
મધ્ય હો અને વટાઈએ ફોર્મ ભરી.
ખરા બપોરે હેડ્યા તમે ફોર્મ ભરવા તમારા માટે કે નવરો
અને
આને તો બંધ થઈ જાય કચેરી.
એ ભગવાનને પ્રાર્થના કરજો કે હું સરપંચ ના બનું. ચંક જો હું સરપંચ,
હા તે તું નહીં જ બન્યું અમે. હા
હા
ચંક હું સરપંચ બન્યો તો તમારા એકેના ઘર નહીં હોય લ્યા.
નહીં જ બની.
એમ ના ઉલડી ઘર.
એ તો જોઈએ ખરા ખેલીના મેદાનમાં ચૂંટણી લડાય ને એટલે હુરા ફૂટી જાજો
ઓવા
અપર
તમે તાર જોડો.
એટલે રિઝલ્ટ આવે ને એટલે જોઈ લેજો.
હા
એ રિઝલ્ટ
પગનો અલા બંધો યાર, મને તો યાર બોલવા દેતા નહીં એ કે
બોલો સરપંચ.
ઉભા
અધૂરી વાત રાખો યાર મારી.
એટલે દારૂ કોણ આપણે રે.
ઓમ સરપંચ ને બોલા દો.
તાણી
એ બોલો લે, અમારા ઉપસરપંચ ને બોલવા તો બોલો
તને યાર ઉપ સરપંચ હું,
હા ઉકેલા સરપંચ બોલાડા તમે.
બોલો.
હા
પગના તળિયા ઘરના નળિયા કશું નહીં રે.
તાર કોઈ નહીં વતાલ્યા.
હો ખોરાક જો તઈને તઈ
હા હા
તાર તો અમે હાલે તો હઈ નળિયન ઘરના તળિયન બળિયન
જઈને હવે સ્વામી ઉકેલામાં પડી જાય હેડ.
દાડ આ પીવાના પીવાના
હા એ નહીં એ ભગ
ઉકેલ આમ તો તમને નાખવાના.
પીવાના ખૂટી જ લઈ જા માર જોડે આવી.
એ હા જોતું ને તો આપણે ઇંગ્લિશ મંગાવી દઈએ વોટ આલતો એ
આપણે કાપી કોક હે
એક પેટી દારૂ ને આલતો લે
હા
ઓય
દારૂડિયા
ભલા મને હવે તો ઉપ સરપંચ
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો ગોબરા,
દા એ ભાઈ અમાર
બે મિનિટ.
આ કાળા જોબુ જેવા લાગીને ઉપ સરપંચ બની આલ્યા.
હા
લે એ
તારે
ઓ પૂછે પેલા રૂપનો અંબાર હોય એમ કરી રહ્યા એમ.
એક મિનિટ
અલે
જો જે મારા કરતા યાર કાળું જબુ યાર કલર વધારે
તાણી યાર
તારો યાર વધારે.
એ એ વાપરો
મારો યાર યાર આયરો
કાલા જામ, કાલા જામ,
હું કાલા જામ.
તું તો યાર કાલા
અલે તને તો
કાલા જામ.
જામ જેવો.
યાર તું પેલી જોવા જતો ને તને શિકાર ડોશીએ નેટ નેટ ગમાડે તો લે શિકાર ચીરીત નો ગમાડે હે.
હા,
એ ગટિયો આપણા સોગાપાજી ગટિયો રમજા જઈ.
વાપર લે, વાત વાપર મારી પેલા.
ફાઇલ ચોરે અમને છુટ્ટી. આ સરપંચની ફાઇલ છે, જેવી તેવી ફાઇલ નહીં એમ.
એ ચૂંટણી લડવાની હોય આપણે, ફાઇટિંગ નહીં લડવાની.
બોલો
આ ડિસમિસ,
એટલે હું કહું, હું લાઈ હોય ને આપણી નિશાની કહી દઉં, અમારી નિશાની છે લાઇટર.
લાઈટર ટીચુ ટીચુ લાઈટર.
હા સમજી લેજો. વાહ
આ ડિસમિસ કરી દો.
એ
હેલ્પર પાસે આવવું પડે એવું કે આ આઈ
તાણી યાર
તમે હવે સોના મારે બંધો આવે પેલા.
એટલે અમારું નિશાન ડિસમિસ છે. જો તમારા ટાંકા ઢીલા થઈ ગયા છે તો ફિટ કરતા આવડી,
હા, ફિટ કરી દે. હા
ડિસમિસ
બરોબર? એટલે એ માપે રહેવાનું. આ સરપંચ જે દાડો બને એ દાડો
એ નહીં.
આપણે હવે હેડો, ફોર્મ ભરવું મૂડ નહીં ભાઈ.
તો ઘર નહીં રહે ઘર.
અરે આ તો ટાઈમ વેસ્ટ કરી આપણે હેડ ગયો.
જોઈ લે, અત્યારે મુહૂર્તમાં અમારું હરખ મારી નાખ્યું ને ઢોક લે વચ્ચે
હા
તમારે તો તમારે તો
સંતાડો.
લે હેડ.
મુહૂર્ત જ સારું નહીં થયું લો. અને અમે તો કમ્પ્લીટ સુખ શાંતિ બધું ફોર્મ ભરીને આયા.
વફળ ઉતાવળે વબાના પાકી ધીરે ના ફળ મેઠ સમજો.
એમ નહીં, આ તમે ફોર્મ ભરી,
હા, જો ને તમે ગોટો હાથમાં આવશે એવું છો કે.
આયા ફળ વધારે પડી રહે ને તો બગડી જાય, એટલી ઓર રાખજો પા.
આ વાત વાપરો, આ તમે ફોર્મ ભરીને ગભુરજી,
નહીં બગડે, અમે કાપીને ખાઈ જાઓ કેવું
ઓહે બકરેલું કાપીને જ નાખી એટલે એવડી તમે તને
ગભુર
અરે અમે તમારા અમને નસીબમાં બગડેલું જ છે, બધું બગડેલું.
કાઢી મિલશો. હારું સન
આ ધોતિયાનો શેરો પકડો અને દોરો નકલો ખાવા જતો રહ્યા
જાગ લે.
હેડો લે, હાર કશો હતો નહીં.
જો. હોવે આ શેરો પકડો જો.
એ લા હેડો લે. તમાર ફોર્મ
જા મારો મારો ભગવાન તારી રિક્ષા ઊંધી
જા લે
એ નહીં, હવે આ
નાખે અડધામ જતા જતા. જા હારું જા
ચાલ લે, હમણાં હવે ફોરમ ભરાતા ભરાતા ચૂંટણી લડાતા લડાતા હમણાં આપણે લડવા થાય.
આ ધોતિયાનો શેરો પકડીને દોરો
ઉપર
જા.
ખાવા જતો રહ્યા પેલો.
તારી તો જાની યાર.
તમારો વાદે તમારો વાદે કોઈ નવરો નહીં એ
હેડો લે
આ
રહ્યો પાયા.
હેડજો.
લપસો નકરી યાર.
અત્યારે ખરાબ બપોરે યાર ફોર્મ ભરમ હેડ્યા જો કે યાર પેલા જતો જ રહ્યો ખાવા.
પેલા યાર ભગતે આવે યાર. ઓય હમણાં હાલ મારા હાથ ચાલાકી થઈ જાય, હું હાથ ઉપાડી દાદા ને એના ઘેર જતા રહ્યા. ડોશીને ફોન આવે એમાં તો તાણી યાર.
એટલે એકલા મેલીને જતા રે યાર. આ તો
અને યાર હું બનવું પેલું ડેલિકેટ, એટલે ડેલિકેટ બનાવતા છે યાર.
આયન સીટ મરે લે તાના.
તાણી આ તો હું હોય અને આપણું કુટુંબ હચવાય લે. આપણે બે હોય, આપણે બે હોય.
હા એકલા એટલે એકલાથી કોઈ
લે હાલત ક્યાં જઈને તોડ કાઢ નાખું.
એક હાથે એક હાથે તારી ના વાગે, અહીં વાગે અહીં તાનો.
આ મારી નાગનેશ્વરી આ.